સ્પર્ધાત્મક બજારમાં નવસારીના ઇલેક્ટ્રોનિક્સ વેપારી આદિલ પેચકર અને સુરતના અમ્માર વોરાએ ઓછા રોકાણે ગ્રાહકને સસ્તી પ્રોડક્ટ વેચી તગડો નફો મેળવવાની લાયમાં જાણીતી કંપનીના તેતાળીસ પોઈન્ટ પચાસ લાખના ત્રણસો ચોસઠ AC કલકત્તા લઈને નીકળેલા ટ્રક ચાલક પાસેથી પાણીના ભાવે ખરીદી કર્યા હતા. પરંતુ કલકત્તા મોકલેલ AC નવસારીમાં સગે વગે થયાની ગંધ આવતા જ ટ્રાન્સપોર્ટરે Navsari ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસમાં જોતરાયેલી એલસીબી પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી દુકાનદાર આદિલનું પગેરું શોધી કાઢી તેના ભાઈ અસીમ પેચકરને દબોચી લીધો હતો. પોલીસે ચોરી થયેલા બત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખના એકસો એંસી એર કન્ડિશન કબજે લીધા છે. આસિમના ત્રણ દિવસના રિમાન્ડ દરમિયાન ટ્રક માલિક પણ સંડોવાયેલો હોવાનું જાણતા પોલીસે રાજસ્થાનના રાજસમંદ જિલ્લા ખાતે પહોંચી ટ્રક માલિક ગોપાલસિંહ યોગસિંહની ધરપકડ કરી હતી. સમગ્ર પ્રકરણમાં મુખ્ય સૂત્રધારો આદિલ પેચકર, અમ્માર વોરા અને ટ્રક ચાલક રાજેન્દ્રસિંહ ચૌહાણ હજી પણ પોલીસ પકડથી દૂર છે, જેઓ પકડાયા બાદ જ સમગ્ર રેકેટ પરથી પડદો ઉંચકાશે.
એ ગુનાની વિગત એવી હતી કે કડી, જિલ્લો મહેસાણા ખાતે Hitachi કંપની, Hitachi એસીની કંપની આવેલી છે, ત્યાંથી કુલ ત્રણસો ને ચોસઠ યુનિટ એસીના, એમાં આઉટડોર એકસો ચાલીસ અને ઇન્ડોર બસો ચોવીસ, એ રીતેના યુનિટ ભરી અને ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા જવા માટે નીકળેલી. એ પરંતુ એ ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા નહીં જતા એ ટ્રક સીધી Navsari આવેલી. Navsari હાઈવે ઉપર એક જગ્યાએ ટ્રક ઊભી રાખી અને એમાંથી AC બધા યુનિટ ઉતારી લેવામાં આવેલા અને ત્યારબાદ ડ્રાઈવર એ ટ્રક લઈને નાસી ગયેલો. એટલે કે જે ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં. એટલે એ અનુસંધાને ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો, જે તે વખતે અનડિટેક્ટ ગુનો હતો. આદિલ અનીસ યુસુફ પેચકર છે, એનું એક ગોડાઉન છે. એના ગોડાઉનમાંથી કુલ એકસો ને એંસી યુનિટ, જે આ ત્રણસો ને ચોસઠ યુનિટ ગયેલા એમાંથી એકસો ને એંસી યુનિટ મળી આવેલા, એ કબજે કરી અને એકતાલીસ વન ડી મુજબ કાર્યવાહી કરી અને આ મુદ્દામાલ Navsari રૂરલ પોલીસને સોંપેલો. અને ત્યારબાદ આરોપી અને આ મુદ્દામાલ જે પકડાયેલા એમાં આસિમ સન ઓફ અનીસ યુનુસ પેચકર, જે આ આદિલનો ભાઈ છે, એટલે મેઇન આદિલ એ આ બધો મુદ્દામાલ લેતો હતો, એ જથ્થાબંધ મુદ્દામાલ લેનારો છે અને આદિલ પછી એનો ભાઈ છે આસિમ, સગો ભાઈ છે, એ આસિમ આ મુદ્દામાલને છૂટક અલગ અલગ જગ્યાએ વેચતો હતો. એટલે એ રીતે આ બંને ભાઈઓએ મળી અને આ મુદ્દામાલ સગે વગે કરેલો. એટલે એ પૈકી એક અમ્માર ઝાકીર અલી મોહમ્મદ વોરા કરીને છે સુરતનો, એની પાસે મુદ્દામાલ હોવાની શક્યતા છે. એ બાબતે અમારી એલસીબીની ટીમ અને Navsari રૂરલની પોલીસની ટીમ તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં આ જે મુદ્દામાલ બાકી છે એ પણ કબજે કરવામાં આવશે.